પછી થોડોક સુધારો જોવા મળ્યો એમ. મેં કીધું હું આવતો હોય, સુધારો મળતો હોય મારા ખેડૂત ભાઈઓને તો ત્રણથી છ હું હરાજીમાં ઊભો રહી ભાઈ.
સાહેબ,
અને અને બીજી વસ્તુ કે આપણે નવી આવક તો લેવાની નથી, પણ આ એક લાખ થેલા વેચવા થોડાક આપણે જરૂરી છે. એટલે ત્યાં પણ હું જાહેરાત કરી વેપારીને કે નવી આવક કેટલી થાય કે નક્કી નહીં, પણ આ એક લાખ થેલામાં યોગ્ય ભાવ આવવો એવા આપણે પ્રયત્ન કરવાના છે. હવે આ ભાઈ બોલે પછી આ ભાઈ કે એ પ્રમાણે આપણે આગળ વધીએ. એક મિનિટ, એક મિનિટ તમે સાંભળો ખાલી.
ચાલુ નથી કરાવું.
આપણે ભાઈ છે ને, આ જે ભાઈ કે છે એ આપણે સાંભળી લઈશું, બરાબર? હવે ત્યાં હું ભાવ થાય બપોર પછી આપણે પાછો બંધ કરાવી દેવું બધું, બરાબર?
તમને તમારા
પછી કાંઈ નહીં થાય, પછી
યોગ્ય લાગે તો જ.
તમને યોગ્ય
આ ભાઈ બોલો,
કાંઈ નહીં થાય ભાઈ,
લાગે.
ઉભા રહો, ઉભા રહો, ભાઈ શાંતિ રાખો.
કાંઈ નહીં થાય.
હા ભાઈ
જો
તમે કરાવશો પણ પછી
વાત સાંભળો, અહીંથી વયો નથી જવાનો.
સાંભળી તો લો પેલા.
મારી ડુંગળી અહીંયા જ પડી, મારી પાંચસો ઠેલા પડી.
એ ભાઈ હાલો બોલો બોલો બોલો.
હું એમને એમ રેડું નાખતો ને ગળું બે ગયું ખબરથી. બાકી આગળ આ છે ને સાહેબ જ આપણને કહીને ગયા કે તમે ત્યાં તો હજાર જણા ઠેકડા મારતા, તો અહીં કેમ ભાઈ સો જણા દેખાવ છો?
હવે પેલા આ વાત કરો સુધાર.
હા, અમારો આત્મવિશ્વાસ તૂટી જાય.
કાંઈ વાંધો નહીં, હવે આવડે વાત કરો,
તમે તમારી તમે અમારી હારે રહીને અમારી પાછળ વયા જાવ ને, એ પાંચ જણા જ
હું તમારી હારે જ છું, હું તમારી હારે જ છું,
કાંઈ વાંધો નહીં ભાઈ.
હારે રહી.
હું તમારી હારે જ છું.
તો હવે સાહેબે
હું યાદ આવે ને હારે રહું.
સાંભળો ભાઈ,
સાંભળો સાંભળો ભાઈ, તો અત્યારે આ લાખ ઠેલા પડ્યા ને એમાં આજ અને કાલ આ બે દિવસની હરાજી આપણે કરાવી નાખી. આપણો જ માલ છે, આપણો જ બગડવાનો છે. અહીંથી લઈને જાઓ
હાલો હવે ફેલ કરતા હાલો હાલો
ત્યાં લગી નવી આવક નહીં,
ને આ માલની હરાજી થાય ને પછી પૂરતા ભાવ ન મળે ત્યાં સુધી યાર્ડ બંધ જ છે.
આવક બંધ છે,
આ વખત બંધ, કોઈને ડુંગળી લઈને જ નથી આવવા દેવાના.
બરોબર ને ભાઈ? એમાં બધા સમજતા ભાઈ, ખેડૂત ભાઈ ઉચારણી કરો ભાઈ એમાં. હા બસ એમ.
સાહેબને ખબર પડે.
હા, કાલથી બંધ.
ખેડૂત
પણ હવે હવે ભાઈ સાંજે ત્રણ થી છ આપણે હરાજી કરશું. બધા જમી આવો. વહેલી હરાજી થાય તો મેસેજ જાણ કરશું બધા, બરોબર? જેને ભાવ મળે એ જ કબાડો ભરાવજો, બાકી ઊભું રાખી દેજો. જ્યાં લગી તમારો માલ ન વેચાય ત્યાં લગી નવી આવક આપણે બંધ
આ બધાનો સમય
ને
રાખશું.
કઢાયો આવડે આને.
ઊભું રહેવામાં છે ને હવે આમાં આપણી અરે બધા ઊભા એવા નથી. ઘણા ખેડૂતોનું એવું કહેવાનું છે. એવું.